નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મહેનત કરીને મરશો પણ નસીબ નહીં ખુલે, આમની પનોતી હશે તો સાત જન્મમાં એ આગળ નહીં આવો, આ કરો ઉપાય. ભગવાન શનિને ન્યાયના દેવતા ગણવામાં આવે છે. શનિની અઢી વર્ષની નાની પનોતી કર્ક વૃશ્ચિક રાશિને અને સાડા સાતી મોટી પનોતી મકર, કુંભ અને મીન રાશિને માટે આ પાંચ રાશિના જાતકોને શનિ પનોતી શરૂ થતી હોવાથી તેમને અને જેને પોતાની રાશિ ખ્યાલ ના હોય પણ જીવનમાં શનિ પનોતીની પીડા, દુઃખ અને કષ્ટનો અનુભવ થતો હોય તેને અચૂક શનિ પનોતીનું નિવારણ કરવું જોઈએ. કેમ કે શનિને કાર્યનો ન્યાય કરવાવાળા દેવ ગણવામાં આવે છે. તે આપના તમામ કાર્યને જોવે છે, માટે ચોક્કસ નિવારણના કાર્યને પણ જોવે છે અને જાતકને તેમનું કષ્ટ ઓછું કરી રાહત આપે છે, જેથી પીડા કે નુકસાનમાંથી બચી શકાય છે. અનેક લોકોને શનિદેવના આવા અનુભવ થયા છે, માટે આપે ઉપાય અવશ્ય કરવા જોઈએ. ઉપાય કરવાથી ખૂબ જ રાહત રહે છે અને પનોતીનો સમય આસાનીથી પૂર્ણ થાય છે. ઘણીવાર સુધીનો ઘા હોયથી ટળે છે. આ અંગે વધુમાં જ્યોતિષી ચેતનભાઈ પટેલે એ જણાવ્યું કે શનિ મહારાજને અવગણ્યા વગર શ્રદ્ધાથી શનિ પનોતી પીડા કષ્ટ નિવારણના આ શાસ્ત્રીય ઉપાયો કરવાથી ચોક્કસ પનોતીની અશુભ અસરો નહિવત થાય છે. શનિ પનોતી માટેના ઉપાય. કોઈપણ ઉપાય શરૂ કરતા પહેલાં સંકલ્પ કરવો કે શનિ પનોતી નિવારણ અર્થ આ ઉપાય કરીએ છીએ, જેમાં શનિદેવની કૃપા મળી રહે. સૌથી પ્રથમ ઉપાય, શનિવારે ઉપવાસ કરવો. એક સમય સાંજે ભોજન લેવું, એમાં પણ અડદની દાળ અને રોટલી. દિવસ દરમિયાન દૂધ અને ફ્રૂટ લઈ શકાય. સંધ્યા સમયે કે રાત્રે સૂતા પહેલાં ત્રણ કે સાત વખત હનુમાન ચાલીસા કરવા. શનિ બીજ મંત્ર જાપ ઉપાય, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનેશ્વરાય નમઃ રોજ નિયમિત એક માળા કરવી. મંત્ર જાપનો સમય અને સ્થળ બને ત્યાં સુધી એક જ રાખો. શનિવારે હનુમાનજી અને શનિદેવને તેલ, સિંદૂર કે અડદ કે કાળા તલ અર્પણ કરવા. દર શનિવારે નિયમિત એક જ મંદિરે અને બને તો એક જ સમય દર્શન કરવા જવું. ત્યાં જઈ અને શનિ નિવારણની પ્રાર્થના કરવી. શનિવારે યથાશક્તિ ગરીબને દાન કરવું, તેમાં પણ પોતાના જૂના વસ્ત્રો કે કાલા કપડાનું દાન કરી શકાય. ગરીબોને કાળા કામડા તેમજ લોખંડના રસોઈના વાસણોનું દાન કરવું. ગરીબોને કાળા અડદ, કાળા તલ કે અડદ દાળ, કઠોળ કે કોઈપણ તેલનું દાન કરવું. બ્રાહ્મણોને ભોજન કે અનાજ કરિયાણું યથાશક્તિ દાનમાં આપવું. પૈસાનું પણ દાન કરી શકાય. પોતાને ત્યાં નોકરી કે મહેનત કરતા લોકોને પૂરતું વળતર આપવું. મજૂરના પૈસા કાપવા નહીં, શક્ય હોય તો ઇનામ પણ આપવું. ગરીબ જરૂરિયાતવાળા લોકો કંઈ પણ રીતે યથાશક્તિ મદદરૂપ થવું. અનાજ કરિયાણું, કપડાં, વાસણો, પૈસા તેમજ રહેઠાણ તમામ રીતે મદદ કરવાથી પણ શનિદેવ ખુશ થાય છે.
કાગડાને ગાંઠિયા, પૂરી, મિષ્ટાન વગેરેનું ભોજન કરાવવું. જો શનિ પનોતી નિવારણ અર્થે સાચી શ્રદ્ધા ભક્તિથી સંકલ્પ કરી ઉપરોક્ત ઉપાય કરવામાં આવે તો શનિ પનોતીની અશુભ અસર નહિવત રહે છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.